આગળ જો, આગળ આગળ જો, નહીં નીચે નહીં જોવાનું કોઈ. જો કા જાય, જો ને કા જાય. આગળ જોવાનું હોય, નીચે જોયા કરે તું તો. માર પેન્ડલ. જો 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 જો, આ ફરી જાય આ. આગળ નહીં જોઈએ એટલે. ચલ ચલ. Hello everyone, good morning, welcome to my new vlog. સવાર સવારમાં કામકાજ પૂરું કરીને અમે રૂહી જોડે આવ્યા છે સાયકલ ચલાવવા, મેડમને સાયકલ શીખવાડવા. આગળ જો, આગળ. હા, વેરી ગુડ, આવડી ગયું. તો આજે હું તમને મારી જગ્યા બતાવું છું. જો, આ રૂહીનો ઝૂલો છે અને આ જે ખુરશી છે ને, એમાં આખી રાત મારો ફોન મૂકે ત્યારે આપણો વ્લોગ અપલોડ થાય છે. કેમ કે ગામ છીએ ને, તો ગામ અહીંયા મારા ઘરે થોડું નેટવર્ક પ્રોબ્લેમ થાય છે, નેટ આવતું નથી, એટલે મારે આખી રાત ફોન અહીંયા મૂકી જવો પડે છે, તો પછી સવારે અપલોડ થઈ રહી છે. તો બસ આ જગ્યા બતાવવા જ માટે આવી હતી. હવે નીચે જ જઈ રહી છું. તો ગાઈસ, વાગી ગયા છે સાંજના, આમ બપોરના, સાંજ નહીં, વાગી ગયા છે 3:45. અને છે ને તુવર દાણાની કચોરી બનાવવાનો વિચાર છે આજે તો સાંજના નાસ્તામાં. તો કામકાજ ચાલુ કરીએ. દાણા મેં કાલે છોલી કાઢેલા હતા, તો બનાવી કાઢી કચોરી આજે તો. ચલો, ફાઇનલી કચોરી બની ગઈ છે. બસ આ તેલ ગરમ થાય એટલે ગરમ ગરમ તળી લઈએ, એટલે ગરમા ગરમ કચોરી આપણી રેડી. ઘણા ટાઈમ પછી, ઘણા એટલે બહુ વર્ષો પછી બનાવું છું આજે, ખબર નહીં કેવી બને છે. રેડી કરી નાખી છે, હવે આ બસ તળવાનું બાકી છે.
તો ફાઇનલી કચોરી, ગરમા ગરમ કચોરી અને ચા, સાંજનો નાસ્તો રેડી છે. ચા નાસ્તો કરીને અમે નીકળ્યા છે થોડું બહાર, એક ગિફ્ટ લેવાનું છે મારા રૂહીની બે બે દીદી છે એના માટે. તો ફાઇનલી નાસ્તો પતાવીને નીકળ્યા છે અને આ દુકાનમાં પહોંચી પણ ગયા અને ગિફ્ટ લઈ પણ લીધું છે. હવે પાછા રિટર્ન થઈ રહ્યા છે પાછા ઘરે. અરે, આ કેમનું ચાલુ થઈ ગયું? લાગે ગાડીમાં એના પેલી એ લોકોની પેલું છે. તો ગાઈસ, ચાલો વ્લોગ એન્ડ કરું છું અને આજે હું જો સવાર થઈ ગઈ છે, સવારે વ્લોગ એડિટ કરી રહી છું, એ પણ મમ્મીના ઘરે આવીને, કેમ કે રાતે છે ને તમને સાચું કહું ને બહુ દોડધામ થઈ ગયેલી ને થાકી ગયેલી, સૂઈ ગયેલી અને વહેલું ઉઠવાનું પણ હતું, એટલે સવારે વ્લોગ એડિટ કરી રહી છું. એટલે આજનો વ્લોગ થોડો લેટ પણ આવશે ગાઈસ, સોરી. તો ચાલો આ વાળા વ્લોગને આજે એન્ડ કરું છું. મળીએ કાલે નવા વ્લોગના સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળ્યા કાલે. Bye guys.